તો જય દ્વારકાધીશ ડાયરાને, કેમ છો તમે બધા? મજામાં જઈશો? તો નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ હમણાં ફુવારા હાલે છે અને તમે જોઈ શકો માંડવી છે, પણ બે માવણીની માંડવી છે, પણ મને નથી ખબર કેટલા મહિનાની માંડવી છે, મારા પપ્પાને ખબર છે. અને જો તમારે ફાલ બાલ ને બધું જોવું હોય તો હાલો મારી પાછળ, અને તમને દેખાડું ફાલ બાલ કેવો ફાલ છે. તમને આગળ ફુવારા હાલે છે. આ જોવો તો અમારું ખેતર છે અને હાગવાળું છે એ મારા મોટા બાપાનું છે. અને ઉની કોર જોવું હોય તો એથી એક મારા મોટા બાપા છે, એનું ખેતર છે. તો એ ત્રણેય અમે ભાઈઓ છે. આની કોર હોય એ મારા પપ્પા છે, એનાથી મોટા છે એ ઓલા હાગવાળું હોય એ મારા મોટા બાપાના. ઉની કોર જોવો તો એ સૌથી મોટા બાપા એ છે. તો માંડવીમાં આપણે છોડવા ઉપાડશું આગળ. જો હું કેવો ફાલ છે, જોઈ કેવો ફાલ છે એ જોવો જો હે ને. એટલે આજ તો રવિવાર હતો એટલે વાડી પણ આવી ગયો હતો અને રજા પણ હતી અને ખડ પણ વાઢ્યું છે. તો આપણે જે જોઈએ છીએ અને થોડુંક લીલું છે એટલે આમ સાઈડમાં હું ખાઈ ગયો. તો આગળ હવે જઈ હેડા ઉપર પાછો ચડવાઈ ગયો, હજી આગળ જ જાય આપણે. લીલું છે કેમ કે ઉતરાય એમ છે જ નહીં. અહીંયા ફુવારા આયકા છે તાજા તાજા અને ખડમાં આપણો વારો ચડી ગયો. આજ તો રવિવાર હતો એટલે. તો હજી તો આમાં દોડવા થાય છે હજી અને વાવણીની માંડવી છે. તમે જોઈ શકો આવડા આવડા દોડવા છે આમાં. હજી ફોલું તો ખબર પડે કેવડા દોડવા હો. હજી તો ઝીંકા છે, થોડાક દી વાર લાગે, નોરતા પછી મેળ આવે. હવે ખાવા હોય તો ઓલા ને તમારે ખાવા હોય તો આવતા જ્યો અત્યારે આપણી વાડીએ. કેમ કે આજ તો દી મેં વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો આપણે. સવારમાં દુકાઈને હોય ને બપોર ઘડી આજ રવિવાર હતો એટલે વાડીએ પૂગી ગયા ને ત્યાં મમ્મી વરગાડી દીધો ખડ વાઢવા. એટલે આપણો એમાં જરાય મેળ આવે નહીં ખડ વાઢવામાં, તોય ધરા જવું પડ્યું, નકર બાપા લાકડી લાકડી મારે એવા હે. તો આગળ જાય હજી. ફુવારા આપણે દેખાડતા હતા તમને, જો ફુવારા આમ જોઈ લ્યો જઈ. અને અહીંયા જો અમારે પેલા હે ને ખીજડો હતો, ખીજડો મામાદેવનો ખીજડો કહેવાય ને ઈ. અને અત્યારે એની જગ્યાએ વડલો ઉગ્યો છે. તો તમે જોઈ શકો વડલો એવડો 2-3 વર્ષમાં એવડો થયો છે. અને અહીંયા અમે લેવલ કરાવતા હતા ને ત્યારે પણ છે ને લેવલ કરાવતા હતા ત્યારે છે ને હુપડું અટતું નહોતું. આમ નારિયેળ વધાર્યું ને ત્યારે છેટી હુપડું બેઠું. એટલે અમે તો જો કે માનીએ છીએ, બીજા જે કોઈ જોઈ ન માનતા હોય, મામાદેવને માનતા હોય તો લખીએ કોમેન્ટમાં જય મામાદેવ.
અને આ વડલો એવડો થયો છે અત્યારે. ના, આપણી માંડવી જોઈ લો, અત્યારે આ એટલું જ આપણે.